રામચંદ્રાય નમઃ. શ્રી સીતારામચંદ્રાભ્યામ નમઃ. ઓમ રામ રામાય નમઃ. શ્રી રામચંદ્ર ચરણ મનસા સ્મરામિ. શ્રી રામચંદ્ર ચરણ વચસા ગૃહ્ણામિ. શ્રી રામચંદ્ર ચરણ શિરસા નમામિ. શ્રી રામચંદ્ર ચરણો શરણં પ્રપદ્યે. મનોજવં મારુતતુલ્યમેઘં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મજં વાનરયુદ્ધમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. નમસ્કાર વડીલો મિત્રો, હું ઠક્કર આશીષ એન તમારું મારી યુટ્યુબ ચેનલ ashishsir Ashishમાં હાર્દિક સ્વાગત કરું છું. શ્રી રામચરિત માનસ એના નવમા ભાગમાં તમારું સ્વાગત છે. આપણે અત્યાર સુધી જોયું મંગલાચરણ, ગુરુવંદના, શ્રી રામ નામ વંદના તથા મહિમા, યાજ્ઞવલ્ક્ય અને ભારદ્વાજ સંવાદ અને પ્રયાગ મહાત્મ્ય, સતીનો ભ્રમ, શ્રી રામજીનું ઐશ્વર્ય, સતીનો શોક, પાર્વતીજીનો જન્મ, તપસ્યા, શિવજીનો વિવાહ, નારદજીનું અભિમાન અને માયાનો પ્રભાવ. અને આજના એપિસોડમાં આપણે મનુ અને શતરૂપા, તપ અને વરદાન વિશે આજે વાત કરીશું. તો રામચરિતમાનસ ગીતા પ્રેસ ગોરખપુર દ્વારા પ્રકાશિત 126 નંબરના પેજ ઉપર આપણે પહોંચ્યા છીએ. તો પહેલાં આપણે શરૂઆતમાં અત્યારે ગામમાં કંઈ પણ જગ્યાએ રોડ ઉપર જઈએ તો તમે જોશો કે જય શ્રી રામ, રામ આવી બધી સ્ટીકર લગાડેલી ગાડીઓ ઢગલાબંધ જોવા મળશે. એટલે કે રામ ભક્તોનું તો જાણે ઘોડાપુર જ્યારે સૂર્ય ઉગે ત્યારે તારા, ચંદ્ર બધા અસ્ત થઈ જાય, એમ જ્યારે કૃષ્ણ ભગવાન, રામ ભગવાનનો મહિમા જ્યારે વધે ત્યારે દરેક વ્યક્તિ એમાં પણ જોડાવા પ્રયત્ન કરે છે. સાથે સાથે કેટલાક એવા જે વક્તાઓ છે, જેમ કે ઓશો રજનીશ, એવા લોકોની જ્યારે આપણે રામ ભગવાન વિશે જ્યારે વાતો એમની સાંભળીએ ત્યારે એમ થાય કે આ લોકોને ના સાંભળવા જોઈએ. તો જે આપણા ભગવાનનું અપમાન કરે એવા લોકો, અથવા તો કે ભાઈ એમનું સન્માન ના કરે, એમને આપણે સાંભળવાની જરૂર નથી. તો આપણે શરૂ કરીએ રામચરિત માનસ. એના એપિસોડ નંબર 9માં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. લઈને શ્રી રામ પ્રભુનું નામ. જય શ્રી રામ, જય જય શ્રી રામ. મનુ અને શતરૂપાના તપ અને વરદાન. શ્લોક નંબર 1, પેજ નંબર 126, શ્રી રામચરિત માનસ, તુલસીદાસ વિરચિત. સ્વયંભૂ મનુ અને એમના પત્ની શતરૂપા, જે એમનાથી મનુષ્યોની આ અનુપમ સૃષ્ટિ થઈ, તે બંને પતિ પત્નીના ધર્મ અને આચરણ ઘણા સારા હતા. આજે પણ વેદ જેમની મર્યાદાનું ગાન કરે છે. રાજા ઉત્તાનપાદ તેમના પુત્ર હતા, જેમના પુત્ર પ્રસિદ્ધ હરિભક્ત ધ્રુવજી થયા. તે મનુજીના નાના પુત્રનું નામ પ્રિયવ્રત હતું, જેની પ્રશંસા વેદ અને પુરાણ કરે છે. પુનઃ દેવહૂતિ તેમના પુત્રી હતી, જે કર્દમ મુનિના પ્રિય પત્ની થયા અને જેમણે આદિદેવ દીનો પર દયા કરનાર સમર્થ તથા કૃપાળુ ભગવાન કપિલને ગર્ભમાં ધારણ કર્યા. તત્વોનો વિચાર કરવામાં અત્યંત નિપુણ જે કપિલ ભગવાને સાંખ્ય શાસ્ત્રનું પ્રગટ રૂપમાં વર્ણન કર્યું. અમેરિકાના લોકો પણ, સ્વામી વિવેકાનંદના લખેલા વાક્યો છે કે અમેરિકાના લોકો જે નાસ્તિક છે અને એમના ધર્મ પ્રત્યે કટ્ટર છે, ખ્રિસ્તી ધર્મ પ્રત્યે, એવા લોકો પણ સાંખ્ય વિજ્ઞાનનું વખાણ કરે છે કે બહુ સરસ જે કપિલ મુનિએ લખેલું સાંખ્ય શાસ્ત્ર એ જબરજસ્ત છે, એમને પણ પ્રભાવિત કરે છે.
આપણા ઘણા બધા એનજીઓ, સ્વામી વિવેકાનંદ જ્યારે અમેરિકામાં ગયા હિન્દુ ધર્મ, સનાતન ધર્મનો પ્રચાર કરવા માટે, ત્યારે એમને બહુ બધા અવરોધ નડેલા, કારણ કે એ લોકો બહુ ધાર્મિક કટ્ટર માણસ, તો એમને રસ્તે ને ઢગલે ઢગલે મુસીબતો ઊભી થયેલી. પણ સત્ય છુપાયેલું રહેતું નથી. એમ આપણા જે વિવેકાનંદજી એવા ઘણા બધા, અત્યારે પણ એક એનજીઓનું પ્રાચ્યમ ચેનલ ઉપર મેં ઇન્ટરવ્યૂ જોયું કે એમણે હાર્વર્ડ યુનિવર્સિટીમાં પણ દાન કર્યું. હિન્દુ ફોબિયા, એવા ફોબિયાની વાત કરી કે એ લોકો સ્વીકારવા જ તૈયાર નથી. તમે વસુધૈવ કુટુંબકમની વાત કરો, પણ એ લોકો એ સ્વીકારવા તૈયાર જ નથી. બસ એમનો જ કક્કો સાચો એવું એ માનસ એ લોકો. પણ આપણા એ ઘણા એવા લોકો છે કે જે સપોર્ટ તો ના કરે પણ આપણા જ ધર્મની નિંદા કરે, એવા લોકો પણ આપણા સમાજમાં છે. અને બહુ બધા સેક્યુલર બનતા જાય, વધારે પડતા સેક્યુલર, એક્સ્ટ્રા ઓર્ડિનરી સેક્યુલર. તત્વોનો વિચાર કરવામાં અત્યંત નિપુણ જે કપિલ ભગવાને સાંખ્ય શાસ્ત્ર એનું પ્રકટ રૂપમાં વર્ણન કર્યું. તે સ્વયંભૂ મનુજીએ લાંબા સમય સુધી રાજ્ય કર્યું અને સર્વ પ્રકારે ભગવાનની આજ્ઞા રૂપ શાસ્ત્રોની મર્યાદાનું પાલન કર્યું. ઘરમાં રહી ઘડપણ આવી ગયું, પરંતુ વિષયો પર વૈરાગ્ય નથી થતું. આ વાત વિચારીને એમના મનમાં મોટું દુઃખ થયું કે શ્રીહરિની ભક્તિ વિના જન્મ આમ જ વીતી ગયો. આ જ વસ્તુ છે, આપણને ભગવાનની ભક્તિ સૂઝતી નથી. જન્મ પૂરો થઈ જવા આવે છતાં આપણને ભગવાનની ભક્તિ સૂઝતી નથી. તો મનુ ભગવાને પણ એમ કહેવાય છે કે 100 પુત્રોનું બલિદાન આપ્યું અને જે વિષય ભોગ એમને કોઈ તૃપ્તિ થતી નથી. ત્યારે મનુજીએ પોતાના પુત્રને પરાણે રાજ્ય આપીને સ્વયં સ્ત્રી સહિત વનમાં ગમન કર્યું. અત્યંત પવિત્ર અને સાધકોને સિદ્ધિ આપનારા તીર્થોમાં શ્રેષ્ઠ નૈમિષારણ્ય પ્રસિદ્ધ છે. ત્યાં મુનિઓ અને સિદ્ધોનો સમૂહ વસે છે. રાજા મનુ હૃદયમાં હર્ષિત થઈને ત્યાં ચાલ્યા. તે ધીર બુદ્ધિવાળા રાજા રાણી માર્ગમાં જતા એવા સુશોભિત થઈ રહ્યા હતા કે જાણે જ્ઞાન અને ભક્તિ જ શરીર ધારણ કરી જઈ રહ્યા હોય.
ચાલતા ચાલતા તેઓ ગોમતીના કિનારે જઈને પહોંચ્યા. પ્રસન્ન થઈને તેમણે નિર્મળ જળમાં સ્નાન કર્યું. તેમને ધર્મધુરંધર રાજર્ષિ જાણીને સિદ્ધ અને જ્ઞાની મુનિ મળવા આવ્યા. જ્યાં જ્યાં સુંદર તીર્થ હતા, મુનિઓએ આદરપૂર્વક બધાના દર્શન કરાવી બધા તીર્થો કરાવી દીધા. તેમનું શરીર દુર્બળ થઈ ગયું હતું. તેઓ મુનિઓ જેવા વલ્કલ વસ્ત્રો ધારણ કરતા હતા અને સંતોના સમાજમાં નિત્ય પુરાણ સાંભળતા હતા અને દ્વાદશ સાક્ષર મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, એને દ્વાદશ અક્ષર મંત્ર કહેવાય છે, એનો પ્રેમ સહિત જપ કરતા હતા. ભગવાન વાસુદેવના ચરણ કમળોમાં તે રાજા રાણીના મન અત્યંત મગ્ન થઈ ગયા હતા. તેઓ શાક, ફળ, કંદ નો આહાર કરતા હતા અને સચ્ચિદાનંદ બ્રહ્મનું સ્મરણ કરતા હતા. ત્યાર પછી તેઓ શ્રીહરિને માટે તપ કરવા લાગ્યા અને મૂળ ફળનો ત્યાગ કરીને કેવળ જળના આધારે રહેવા લાગ્યા. હૃદયમાં નિરંતર એ જ અભિલાષા રહેતી કે અમે કેવી રીતે તે પરમ પ્રભુને આંખોથી નિહાળીએ, જે નિર્ગુણ, અખંડ, અનંત અને અનાદિ છે અને પરમાર્થવાદી બ્રહ્મજ્ઞાની તત્વવેત્તા લોકો જેમનું ચિંતન કર્યા કરે છે, જેમને વેદ નેતિ નેતિ આ નહીં, આ પણ નહીં, આ પણ નહીં કહીને નિરૂપણ કરે છે, જે આનંદ સ્વરૂપ ઉપાધિ રહિત અને અનુપમ છે તથા જેમના અંશોથી અનેક શિવ, બ્રહ્મા અને વિષ્ણુ ભગવાન પ્રગટ થાય છે. આવા મહાન પ્રભુ એક પણ સેવકના અંશ વશમાં છે અને ભક્તોને માટે દિવ્ય લીલા વિગ્રહ ધારણ કરે છે. જો વેદોમાં આ વચન સત્ય કહ્યું છે તો અમારી અભિલાષા પણ અવશ્ય પૂર્ણ થશે. આમ જળનો આહાર કરીને તપ કરતા 6000 વર્ષ વીતી ગયા. પછી 7000 વર્ષ સુધી તેમનો વાયુના આધારે રહ્યા. પછી 10,000 વર્ષ સુધી તેમણે વાયુનો આધાર પણ છોડી દીધો. બંને એક પગે ઊભા રહ્યા. તેમનું અપાર તપ જોઈ બ્રહ્મા, વિષ્ણુ અને શિવજી ઘણીવાર મનુજી પાસે આવ્યા. તેમણે આમને અનેક પ્રકારે લલચાવ્યા અને કહ્યું કે કોઈ વર માંગો. વિચાર કરો કે ભગવાન પ્રગટ ક્યારે થાય? કે જ્યારે તમે તપ કરો.
તપશ્ચર્યા કરો, એક પગે ઊભા રહીને તપ કરે છે મનુજી, વાયુ ઉપર રહીને. લાડવા રોટલી પૂરી ખાઈએ એ તપ ના કહેવાય. અને અહીંયા ભગવાન પ્રગટ થઈ જાય અને એમ કે મને લઈ જાઓ તમારી હાથે, એવું હોય? તપ કોને કહેવાય? હા, ઘોડી લઈને ફરીએ અને જ્યાં ત્યાં ફરીએ એમ તપ કહેવાય? આ તો તપ, ખરું તપ તો મનુજીએ તપ કર્યું ત્યારે બ્રહ્મા વિષ્ણુ મહેશ પ્રગટ થાય. એ ભગવાન ભક્ત આગળ પ્રગટ થાય. તપશ્ચર્યા કરી હોય તો તમારી આગળ પ્રગટ થાય. અને કહ્યું કોઈ વર માગો, પરંતુ આ પરમ ધૈર્યવાન રાજા રાણી પોતાના તપમાં કોઈના ડગાવ્યા ડગ્યા નહીં. જો કે એમના શરીર હાડકાના માળખા માત્ર બની ગયા હતા, તો પણ તેમના મનમાં જરા પણ પીડા ન હતી. સર્વજ્ઞ પ્રભુએ અનન્ય ગતિ આશ્રયવાળા તપસ્વી રાજા રાણીને નિજ દાસ જાણ્યા ત્યારે પરમ ગંભીર અને કૃપારૂપી અમૃતથી તરબોળ આકાશવાણી થઈ, વર માગો, વર માગો. મરેલાને પણ જીવાડનારી આ સુંદર વાણી કોના છિદ્રોમાં થઈને જ્યારે હૃદયમાં આવી ત્યારે રાજા રાણીના શરીર એવા સુંદર અને હુષ્ટપુષ્ટ થઈ ગયા જાણે હમણાં જ ઘરેથી આવ્યા હોય. કાનોને અમૃત સમાન લાગતા વચન સાંભળતા જ એમના શરીર પુલકિત અને પ્રફુલ્લિત બની ગયા. ત્યારે મનુજી દંડવત કરીને બોલ્યા, પ્રેમ હૃદયમાં સમાતો ન હતો. હે પ્રભુ, સાંભળો, આપ સેવકોને માટે કલ્પવૃક્ષ અને કામધેનુ છો. આપની ચરણરજની બ્રહ્મા, વિષ્ણુ અને શિવજી પણ વંદના કરે છે. આપની સેવા કરનાર માટે આપ સુલભ છો તથા સર્વ સુખોને આપનારા છો. આપ શરણાગતના રક્ષક અને જળ ચેતનના સ્વામી છો. સુનુ સેવક સુરતરુ સુરધેનુ વિધિ હરિહર બંદિત પદરેનુ સેવત સુલભ સકલ સુખદાયક પ્રણતપાલ સચરાચર નાયક. હે અનાથોનું કલ્યાણ કરનારા, જો અમલોક પર આપનો સ્નેહ છે તો પ્રસન્ન થઈને આ વર આપો કે આપનું જે સ્વરૂપ શિવજીના મનમાં વસે છે અને જેની પ્રાપ્તિ માટે મુનિ લોકો પ્રયત્ન કરે છે, જે કાક ભૂસુંડીના મનરૂપી માન સરોવરમાં વિહાર કરનાર હંસ છે તથા સગુણ અને નિર્ગુણ કહીને વેદ જેમની પ્રશંસા કરે છે, હે શરણાગતના દુઃખ મટાડનારા પ્રભુ, એવી કૃપા કરો કે અમે આપના તે સ્વરૂપને નેત્રો ભરીને જોઈએ. રાજા રાણીના કોમળ, વિનયયુક્ત અને પ્રેમ રસમાં તરબોળ થયેલા વચન ભગવાને ઘણા જ પ્રિય લાગ્યા. ભગવાનને ભક્તવત્સલ કૃપાનિધાન સંપૂર્ણ વિશ્વના ધામ અર્થાત સમસ્ત વિશ્વમાં વ્યાપક સર્વસમર્થ ભગવાન પ્રગટ થઈ ગયા.
દંપતિ બચન પરમ પ્રિય લાગે, મૃદુલ વિનીત પ્રેમ રસ પાગે. ભગત બછલ પ્રભુ કૃપા નિધાના, વિશ્વાસ બાસ પ્રગટે ભગવાના. ભગવાન ક્યારે પ્રગટ થાય? ભગવાન તમારા વચન, વિનય, કોમળ વિનય, પ્રેમરસ, ભક્તવત્સલ, કૃપા નિધાન ક્યારે પ્રગટ થાય? ભગવાનના નીલ કમળ, નીલમણિ અને નીલ જળયુક્ત મેઘના જેવા કોમળ, પ્રકાશમય અને સરસ શ્યામ વર્ણ ચિન્મય શરીરની શોભા જોઈને કરોડો કામદેવ પણ લજ્જિત થઈ જાય છે. તેમનું મુખ શરદ પૂર્ણિમાના ચંદ્રમાની જેમ શોભાની સીમા સ્વરૂપ હતું. ગાલ અને હડપચી ઘણા સુંદર હતા. ગળું શંખના જેવું ત્રિરેખાયુક્ત ચડ ઉતરવાળું હતું. લાલ હોઠ, દાંત, નાક અને નાક અત્યંત સુંદર હતા. તેમનું હાસ્ય ચંદ્રમાની કિરણાવલીને ઝાંખું પાડનારું હતું. નેત્રોની શોભા નવા ખીલેલા કમળ જેવી ઘણી સુંદર હતી. મનોહર દ્રષ્ટિ અંતરને બહુ પ્રિય લાગતી હતી. વાંકી ભ્રમરો કામદેવના મનુષ્ય ધનુષ્યની શોભાને હરનારી હતી. લલાટ પટલ પર પ્રકાશમય તિલક હતું. કાનોમાં મકરાકૃત માછલાના આકારના કુંડળ અને શિર પર મુકુટ શોભિત હતો. વાંકા વાંકડિયા કાળા વાળ એવા ગીચ ઘણા હતા, જાણે ભમરાઓનો સમૂહ હોય. હૃદય પર શ્રીવત્સ સુંદર વનમાળા, રત્નજડિત હાર અને આવી ગયો. સિંહના જેવા ખભા હતા, જેની ઉપર સુંદર જનોઈ હતી. ભુજાઓમાં જે આભૂષણ હતા તે પણ સુંદર હતા. હાથીની સૂંઢ જેવા ઉતાર ચઢાવવાળા સુંદર ભુજદંડ હતા. કેડમાં ભાથો અને હાથમાં બાણ અને ધનુષ શોભા પાડી રહ્યા હતા. સવર્ણ વર્ણનું પ્રકાશમય પીતાંબર વીજળીને શરમાવનારું હતું. પેટ પર ત્રણ રેખાઓ ત્રિવલ્લી હતી. નાભી એવી મનોહર હતી, જાણે યમુનાજીની ભમરીઓની સુંદરતાને ઝૂંટવી લેતી હોય, જેમાં મુનિઓના મનરૂપી ભમરાઓ વસે છે. ભગવાનના એ ચરણ કમળોનું તો વર્ણન કરી જ શકાતું નથી. ભગવાનના ડાબા ભાગમાં સદા અનુકૂળ રહેનારા શોભાના ભંડાર, જગતના મણકા રૂપ મૂળ કારણ રૂપા આદિશક્તિ શ્રી જાનકીજી સુશોભિત છે.
જેમના અંશથી ગુણોની ખાણ રૂપી અગણિત લક્ષ્મી, પાર્વતી, બ્રહ્માણી એટલે ત્રિદેવોની શક્તિ ઉત્પન્ન થાય છે તથા જેમની ભ્રમરના સંકેતથી જ જગતની રચના થઈ જાય છે, તે જે ભગવાનની સ્વરૂપા શક્તિ શ્રી સીતાજી શ્રી રામચંદ્રજીના ડાબી બાજુએ સ્થિત છે. શોભાના સમુદ્ર શ્રી હરિના રૂપને જોઈને મનુ શતરૂપા નેત્રપટલ પોપચા રોકીને એકી ટસે જોઈ રહ્યા. તે અનુપમ રૂપને જોઈને આદર સહિત જોઈ રહ્યા હતા અને જોત જોતામાં જોતા જોતા ધરાતા જ ન હતા. આનંદને વધુ વશ થઈ જવાને કારણે તેઓ પોતાના દેહનું ભાન ભૂલી ગયા. તેઓ હાથોથી ભગવાનના ચરણ પકડીને દંડની જેમ સીધા ભૂમિ પર પડી ગયા. કૃપાના ભંડાર પ્રભુએ પોતાના કર કમળોથી એમના મસ્તકનો સ્પર્શ કર્યો અને તેમને તરત જ ઊભા કર્યા. પછી કૃપાનિધાન ભગવાન બોલ્યા, મને અત્યંત પ્રસન્ન જાણીને અને ભારે દાની સમજીને મનને ગમે તે વર માંગી લો. પ્રભુના વચન સાંભળીને બંને હાથ જોડી ધીરજ રાખી રાજાએ કોમળ વાણી કહી, હે નાથ, આપના ચરણ કમળોને જોઈને હવે અમારી સર્વે મનોકામનાઓ પૂર્ણ થઈ ગઈ. તો પણ મનમાં એક મોટી લાલસા છે, તે પૂરી થવી સરળ પણ છે અને અત્યંત કઠણ પણ છે, તેથી જ તે કહી શકાતી નથી. હે સ્વામી, આપના માટે તો તે પૂર્ણ કરવી ઘણી સરળ છે, પરંતુ મને પોતાની કૃપણતા દીનતાને કારણે તે અત્યંત કઠિન જણાય છે. જેમ કોઈ દરિદ્ર કલ્પવૃક્ષને પામીને પણ અધિક દ્રવ્ય માંગવામાં સંકોચ કરે છે, કેમ કે તેના પ્રભાવને તે નથી જાણતો, તેવી જ રીતે મારા હૃદયમાં પણ સંશય થઈ રહ્યો છે. હે સ્વામી, આપ અંતર્યામી છો, એથી તે જાણો પણ છો. મારા તે મનોરથોને પૂર્ણ કરો. ભગવાને કહ્યું, હે રાજન, સંકોચ છોડી મારી પાસે માગો, તમને ન આપી શકું એવું મારા માટે કંઈ પણ નથી. રાજાએ કહ્યું, હે દાનીઓના શિરોમણી, હે કૃપાનિધાન, હે નાથ, હું પોતાના મનમાં સાચા ભાવે કહું છું, મનના સાચા ભાવે કહું છું કે હું આપના જેવો પુત્ર ઈચ્છું છું. પ્રભુથી ભલા શું છુપાવવાનું? રાજાની પ્રીતિ જોઈને અને એમના અમૂલ્ય વચન સાંભળી કરુણા નિધાન ભગવાન બોલ્યા, એમ જ થાઓ હે રાજન, હું મારા જેવો બીજો ક્યાં જઈને ખોળું? માટે પોતે જ આવીને તમારો પુત્ર બનીશ. શતરૂપાને હાથ જોડેલા જોઈ ભગવાને કહ્યું, હે દેવી, તમારી જે ઈચ્છા હોય તે વર માંગી લો. શતરૂપાએ કહ્યું, હે નાથ, ચતુર રાજાએ જે વર માંગ્યો, હે કૃપાળુ, તે મને ઘણો જ પ્રિય લાગ્યો.
પરંતુ હે પ્રભુ, ઘણી ધૃષ્ટતા થઈ રહી છે. જો કે હે ભક્તોના હિત કરનારા, તે ધૃષ્ટતા પણ આપને સારી જ લાગે છે. આ બ્રહ્મા આદિના પણ પિતા, જગતના સ્વામી અને સર્વેના હૃદયના અંદરનું જાણનારા બ્રહ્મ છો. આમ સમજીને પણ મનમાં સંશય થાય છે, તો પણ પ્રભુએ જે કહ્યું તે પ્રમાણ સત્ય છે. હું તો આ માંગુ છું કે હે નાથ, આપને જે નિજ જનો છે તે જે અલૌકિક અખંડ સુખ પામે છે અને જે પરમ ગતિને પામે છે. હે પ્રભુ, એ જ સુખ, એ જ ગતિ, એ જ ભક્તિ, આપના ચરણોમાં એ જ પ્રેમ, એ જ જ્ઞાન અને એ જ રહેણી કરણી કૃપા કરીને અમને આપો. રાણીની કોમળ ગૂઢ અને મનોહર શ્રેષ્ઠ વાક્ય રચના સાંભળીને કૃપાના સાગર ભગવાન કોમળ વચન બોલ્યા, તમારા મનમાં જે કંઈ ઈચ્છા છે તે સર્વે મેં તમને આપ્યું, એમાં કોઈ સંશય ન રાખશો. હે માતા, મારી કૃપાથી તમારું અલૌકિક જ્ઞાન કદી નષ્ટ નહીં થાય. ત્યારે મનુએ ભગવાનના ચરણોની વંદના કરીને કહ્યું, હે પ્રભુ, મારી એક વિનંતી બીજી છે. આપના ચરણોમાં મારી તેવી જ પ્રીતિ થાય કે જેવી પુત્ર ઉપર પિતાની હોય છે. ભલે તે મને કોઈ મહામૂર્ખ જ કેમ ન કહે. જેમ મણીના વિના સાપ અને જળ વિના માછલી નથી રહી શકતી, તે જ રીતે મારું જીવન આપને આધીન રહે, આપના વિના રહી ન શકે. એવો વર માંગીને રાજાએ ભગવાનના ચરણ પકડી રાખ્યા. ત્યારે દયાના નિધાન ભગવાને કહ્યું, આમ જ થાઓ. હવે તમે મારી આજ્ઞા માનીને દેવરાજ ઇન્દ્રની રાજધાની અમરાવતીમાં જઈને વાસ કરો. હે તાત, ત્યાં સ્વર્ગના ઘણા બધા ભોગ ભોગવી થોડા કાળ વીત્યા બાદ તમે અવધના રાજા થશો, ત્યારે હું તમારો પુત્ર થઈશ. ઈચ્છામય મનુષ્યરૂપ ધારણ કરી હું તમારા ઘરે પ્રગટ થઈશ. હે તાત, હું પોતાના અંશો સહિત દેહ ધારણ કરીને ભક્તોને સુખ આપનારા ચરિત્રો કરીશ. જે ચરિત્રને ખૂબ ભાગ્યશાળી મનુષ્ય આદર સહિત સાંભળીને મમતા અને મદ ત્યાગીને ભવસાગરને તરી જશે. આદિશક્તિ આ મારી સ્વરૂપભૂતા માયા પણ જેણે જગતને ઉત્પન્ન કર્યું છે તે પણ અવતાર લેશે. આ રીતે હું તમારી અભિલાષા પૂરી કરીશ. મારું પણ પ્રણ સત્ય છે, સત્ય છે, સત્ય છે. વારંવાર આમ કહીને કૃપાનિધાન ભગવાન અંતર ધ્યાન થઈ ગયા.
તે સ્ત્રી પુરુષ રાજા રાણી ભક્તો પર કૃપા કરનાર ભગવાનને હૃદયમાં ધારણ કરીને કેટલા કાળ સુધી તે આશ્રમમાં રહ્યા. પછી તેમણે સમય જોઈને સહજ જ વગર કોઈ કષ્ટે શરીર છોડીને અમરાવતી ઇન્દ્રની પુરીમાં જઈને વાસ કર્યો. યાજ્ઞવલ્ક્યજી કહે છે, હે ભારદ્વાજ, આ અત્યંત પવિત્ર ઇતિહાસ શિવજીએ પાર્વતીને કહ્યો હતો. હવે શ્રી રામના અવતાર લેવાના બીજા કારણો પણ સાંભળો. તો હવે રાજા ભાનુપ્રતાપનો પ્રસંગ આવશે. અહીં સુધી આપણે અત્યાર સુધી બે કારણો રામ ભગવાનના જન્મના જોયા. એક તો જે નારદજીનો શ્રાપ અને બીજું મનુ અને શતરૂપાની તપસ્યા અને એમને મળેલું વરદાન. આ કારણો જવાબદાર છે. સાથે સાથે રાજા ભાનુપ્રતાપનો પ્રસંગ આપણે નેક્સ્ટ એપિસોડમાં જોઈશું. તો સર્વને જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
ઓમ નમો રામચંદ્રાય નમઃ. શ્રી સીતારામ ચંદ્રાભ્યામ નમઃ. ઓમ રામ રામાય નમઃ. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. સિયા રામ જય રામ જય જય રામ, સિયા રામ જય જય સિયા રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. જય શ્રી રામ, જય જય Shri Ram.
જય જય Thanks for watching.
Thanks for watching again. જય શ્રી રામ, જય મહારાજ, જય શ્રી કૃષ્ણ, જય હનુમાનજી દાદા, જય ભોલેનાથ, જય મહારાજ.
જય.